આ જો અત્યારે ભાઈ અત્યારે દોવાઈ અત્યારે ચાલુ છે. આ જો મિત્ર સાત મહિનાની ગાભણ છે.
શું છે સાહેબ, ટાકો પર મારો ધાવ છે.
પાડો ધાવતા છ સાત લીટર
અને ટીચડી ભેગી છે દોઢ ટકા.
દાણ હોય છે અને આ દાણ છે, દાણ ખવડાવે છે. આનામાં દૂધ કેટલું છે?
આમાં સાત લીટર.
સાત લીટર છે. કેટલા વેતર છે?
આ બીજું બીજું બિયા છે.
એમની ભેંસ છે ને બહુ સારામાં સારું દૂધ છે, દસ લીટર.
આ સાહેબ જો આ દોઢ વર્ષ ને સાહેબ અમે સાહેબ સીમ ટચ થવા સાહેબ.
આ જો સમયમાં અત્યારે દૂધ કેટલું?
દૂધ પેલા તો અમે છ લીટર, હમણાં આઠ લીટર હે હમણાં.
બોટલ પીવડાવી પંદર વીસ દિવસ થયા.
એ આપણે પંદર વીસ થયા છે. હો એટલી.
પંદર વીસ દિવસમાં બે લીટરનો આ ભેંસને અત્યારે જે અલમાટીની આપણી જે બોટલ હતી ને. રામ રામ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે જો સરસ મજાની વાડી ઉપર પહોંચ્યા હતા અને જો સારી એવી જે બધી ભેંસો અત્યારે ઊભી છે અને દોવાઈ પણ અત્યારે ચાલુ છે અને વાતાવરણ બહુ મસ્ત વાતાવરણ છે. હું તમને એની બધી ભેંસો બતાડું. સરસ મજાની જો બધી ભેંસો છે. વાતાવરણ જો મારી પાછળ તમે જોતા હોય, વ્યૂ એ બહુ સરસ મજાનો હોય છે અને વાતાવરણ એ વરસાદ જેવું છે. હવે પેલા ફટાફટ બધી ભેંસો અત્યારે જોઈ લેવી. જો આ બધી મારી પાછળ અત્યારે ઊભી બધી બધી ભેંસો છે. આ જો અત્યારે દોવાઈ ચાલુ છે અને જો સરસ મજાની જો ભાઈ દોવાઈ કરે છે. આ જો અત્યારે ભાઈ અત્યારે દોવાઈ અત્યારે ચાલુ છે અને પૂછ્યું અમને, ભાઈ શું નામ છે તમારું? રવિ ને?
નામ રવિ. હવે
કેટલા લીટર દૂધ છે આનામાં
આ તો સાહેબ આ દોઢ વર્ષ સાહેબ છે તને. આ તારે આઠ લીટર દૂધ છે સાહેબ.
અત્યારે? કેટલા લીટર?
આઠ લીટર છે સાહેબ.
ચાર લીટર છે. અત્યારે ગાભણ છે, સાત આઠ મહિનાની ગાભણ છે ને તો પણ દોવા દે છે એમ?
સાત આઠ મહિના ગાભણ છે સાહેબ. પાડી હવે એક ટાઈમ ડોવા છે, પાડી હોય આગળ.
અચ્છા, આ જો મિત્રો સાત મહિનાની ગાભણ છે અને તોય પણ ચાર લીટર દૂધ છે ને આ જો રવિ અત્યારે જો દૂધની અત્યારે દોવાઈ ચાલુ છે.
એક લાખ વીસ માં માંગી સાહેબ, દીધી નથી આ.
કેટલાની?
એક વીસ માં માંગી નથી દીધી.
એકને વીસમાં મંગાણી છે, દીધી નથી એમ?
હા સર.
વાહ ભાઈ વાહ. હજી જો મિત્રો આ બાજુ પણ દોવાઈ ચાલુ છે. હું આ પણ ભેંસ તમને બતાવું. રવિ, આ ગાભણ છે ભેંસ?
હા સર, વીસ છે સાહેબ. આ
કેટલા મહિના થયા વિયાયેલી?
સાહેબ મહિનો થઈ ગયો, મહિનો.
મહિનો કોણ? આનામાં દૂધ કેટલું છે?
આનામાં છે સાત લીટર દૂધ છે સાહેબ. ટાકો પર મારો ધાવ છે.
પાડો ધાવતા છ સાત લીટર દૂધ. જો મિત્ર આ ભેંસ મહિનો દિવસ થયો વિયાણી અને સાત લીટર દૂધ છે પાડો ધાવતા. અને આ એની બાજુમાં જો રવિનો ભાઈ અત્યારે દોવાઈ કરે છે. પૂછ્યું આપણે ભાઈને.
શું નામ છે ભાઈ તારું?
બરોબર.
બરબત. ક્યારે વિયાયેલી છે?
આને ચીચડી ભેગી છે, દોઢ વર્ષ છે.
દોઢ વર્ષ. ગાભણી છે અત્યારે?
ગાભણી છે.
કેટલા મહિના ગાભણ છે?
આ સમજી લો સાત સાત મહિના.
સાત મહિના. દૂધ અત્યારે આનામાં કેટલા લીટર છે?
આનામાં સાડા છ સાત.
સાડા છ સાત લીટર. આ જો મિત્રો, અત્યારે દોવાઈ ચાલુ છે. આ છે જો ભેંસ. હવે વેતર ને બધી દોવા એમની ચાલુ છે, આપણે પૂછી લેવી એમને. આ પણ ભેંસ એક બહુ સરસ મજાની ભેંસ છે. આ જો અત્યારે પાછળ જો, મારી પાછળ જો ખાલી તમે વ્યૂ ખાલી જોશો તો તમને થશે કે વાહ ભાઈ વાહ. આ જો બધી પાછળ ખજૂરી છે. તો મિત્રો, જો આપણા છે પરમ મિત્ર રવિના ફાધર, એમના બાપુજી છે કાનાભાઈ. કાનાભાઈ, જય માતાજી, કેમ છો?
જય માતા, જય માતા, મજા મજા મજા, ઓ એકદમ મજા.
મજામાં છો? શું કે વરસાદ પાણી કેવો છે?
જામ જામ શિકાર છે જામ.
જ્યાં વરસાદ છે? શું અત્યારે બધી રવિ બે બે શું અત્યારે આ બધી ભેંસુને તમે અત્યારે દાણ અત્યારે તમે શેનું આપો છો?
અમે આ મકાઈ મલાઈ આપી, મકાઈ મલાઈ ને ખોળ, કપાસિયા ખોળ,
મકાઈ મલાઈ આપો, કપાસિયા ખોળ ને એની સિવાય બીજું કઈ?
ભૂસો, સુરજ ભૂસો, સુરજ સુરજ ભૂસો.
ભૂસો. અચ્છા, અત્યારે તમારી પાસે અત્યારે ભેંસું કુલ કેટલી છે?
ભૂસો આપણે છે આમ પેલું વીસ,
વીસ ભેંસું. આમાં અત્યારે મળતર કેટલી?
માત્ર આઠ.
આઠ મળતર ભેંસું છે. વાહ ભાઈ વાહ. અને દૂધ અત્યારે કેટલા લીટર થતું છે?
દૂધ થાય સવારનું થાય બાવીસ ત્રેવીસ લીટર ને હમણાં સાંજનું થાય પંદર લીટર.
તો આનામાં અત્યારે વિયાયેલી કેટલી ભેંસું છે? અત્યારે બે જ ભેંસું છે.
વેલ બે જ છે ખાલી, કાંગારી બધી
અચ્છા, તો જો મિત્ર, આવી રીતના આ બધું એમનું દાણ હોય છે અને આ દાણ છે, દાણ ખવડાવે છે ભાઈ. અને
મકાઈ મલાઈ ને સુરજ ભૂસો ને ખોળ, કપાસિયા ખોળ,
મકાઈ મલાઈને સુરત સુરત ભૂસો.
સુરજ ભૂસી અને ખોળ, કપાસિયા ખોળ.
અને જો આ રવિ અત્યારે જો વિટામિન એટી થ્રી વાળી જે બોટલ છે આપણી, આ બોટલ પણ એની અંદર નાખીને આપે છે. આ જો બોટલ છે અને આ બોટલ પણ પૂરી થઈ ગઈ છે હવે. તો પણ વિટામિન એટી થ્રી. કાનાભાઈ, આ તમે જેને બોટલ આપી એનામાં દૂધમાં કેવું રહ્યું?
દૂધમાં વધી આવી, લાટ લાટ થઈ આવી, બે બે લીટર વધી ગયું દૂધ.
દૂધમાં વધી આવી? પેલા કરતા કેટલો ફેર છે? બે લીટર વધી ગયું છે.
હવ વધી ગયું.
તો મિત્રો, આજે આપણે બોટલ જે હતી અલમાઇટી ફાર્માની બોટલ હતી. હું બોટલનું પણ તમને સેમ્પલ એક મેકું છું. રિઝલ્ટ એ સારામાં સારું રિઝલ્ટમાં મળ્યું છે અને નંબર વન. જેમ અત્યારે કાનાભાઈ કીધું, અત્યારે ત્રણસો એમએલની જે પેક હતો, ત્રણસો એમએલની પેક અત્યારે એ લોકો આપે પણ છે અને એમને રિઝલ્ટ પણ સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. આપણે પૂછ્યું કાનાભાઈને પછી. કાનાભાઈ, કાનાભાઈ, આ જે બોટલ હમણાં અત્યારે આપણે જે પીવડાવી એ સમયમાં અત્યારે દૂધ કેટલું?
હા, દૂધ પેલા તો અમે છ લીટર, હમણાં આઠ લીટર રહે હમણાં.
ત્યારે છ લીટર દૂધ હતું ને અત્યારે આઠ લીટર દૂધ છે.
આઠ આઠ લીટર કાઢી અને એક આઠ મારો પાડો આવે છે.
પાડો ધાવે છે. પેલા આ જે બોટલ ચાલુ હતી એની પેલાની વાત છે, એટલે ટૂંકમાં બે લીટરનો ડિફરન્સ પડ્યો ને બોટલથી.
હા, એ જ પેલા લેવા અરે છ લીટર ધીમે પડે, વાહ વધી જાય.
અને કેટલા દિવસથી આપણે બોટલ પીવડાવીએ?
એ આપણે પંદર વીસ થયા છે.
પંદર વીસ દિવસ થયા.
હો, એ
પંદર વીસ દિવસમાં બે લીટરનો, અને કાંઈ ચામડીમાં ને એમાં કઈ ફેરફાર સુધારો લાગે એમ, ચમકમાં આવ્યું એવું?
ચમક આવી જાય ને ચમક.
એ કઈ ભેંસને તમે આપેલી છે? મને ભેંસ બતાવો.
હા હા, એ સામે ઊભી.
આ ભેંસને જ આપેલી છે?
હા, એ
આ ભેંસને જ દવા આપેલી છે એમ? આમ કેવું રહ્યું? આમ સારું એવું રહ્યું?
એકદમ મસ્ત થઈ ગયું. ખાવા ખાવામાં ફરક પડી ગયો ઘણો.
રિઝલ્ટ સારું છે એનું? ખાવામાં ફેર પડી ગયો, પછી ચામડીમાં ને એમાં બધે,
ડાણ ડામડી ડાણને ખાધી હતી, ચામડી બસ મોલે થઈ ગઈ.
હા, અને આમ ઉવાળામાં ને એમાં દૂધમાં ને એમાં ઘણો ફેર પડી ગયો.
દૂધ ફરક ફરક ફરક.
જો મિત્ર, આ ભેંસને અત્યારે જે અલમાટીની આપણી જે બોટલ હતી ને, એ બોટલ અત્યારે આ ભેંસને પીવરાવેલી છે ને રિઝલ્ટ પણ એમને કાનાભાઈને સારું એવું રિઝલ્ટ મળ્યું, કારણ કે બે બે લીટરનો ડિફરન્સ આવ્યો હોય. સારો છે ને?
આપણે તમે કોને કાંઈ તમે આવો અહીંયા છે.
ના, એ વાત તો બરોબર, પણ ટૂંકમાં આજે આપણે શું કહેવાય, તમારા ફાર્મની મુલાકાત ઉપર આપણે આવેલા એના લીધે.
હા હા, ના ના ના, બરાબર બરાબર. ના મસ્ત.
જો આ ભેંસ છે ને, આ ભેંસને જો સારું એવું રિઝલ્ટ પણ સારું એવું છે. આ જો એની ચામડી એકદમ મસ્ત સુવાલી સોફ્ટ ચામડી આખી આ ભેંસની છે અત્યારે.
વાહ વાહ.
તો કાનાભાઈ, હવે આપણે તમારા વાડાની અંદર જે સારી સારી નસલની જે બધી ભેંસું રહે અને જે વધારે દૂધવાળી ભેંસું છે, અમને જરા ભેંસું ખાલી બધી બતાવો.
ભલે ભલે. આ આ છે, આ ભૂરી તરલ થાય, જનમ ને તરલ, જનમ ને તરલ
જન્મથી ત્રણ આંચળ જ છે એમ?
હોય. એમાં આઠ લીટર દૂધ હે ટક.
આઠ લીટર દૂધ છે.
હા, તરલ તરલમાં
અચ્છા, ગાભણ છે અત્યારે કે વિયાયેલી?
ગાભણ છે હવે બે
ગાભણ છે. આ જો આ જો મિત્રો, અત્યારે ભેંસ જન્મથી, ભાઈ કે છે કે જન્મથી જન્મથી તે ત્રણ આંચળ છે અને
બે મહિના બે મહિના વ્યા છે. જન્મ જન્મ તરલ જન્મ. આ ગાભ વેતરું હોય હમણાંથી આપતી બે મહિના વ્યા છે હવે.
વેતરું છે. આ દૂધ અત્યારે આપે છે કે નથી આપતી? હમણાં નથી આપતી એમ? બે મહિના વ્યા છે ને આઠ લીટર દૂધ છે એમ?
આઠ લીટર ટક મળે.
અચ્છા, એની પછીની બીજી કઈ ભેંસ છે હવે?
પછી આ આમાં આ તરલ લે છે. આ બધું એનું, આ બધી બે એની હોય.
એવું છે એમ? આ ભેંસમાં કેટલા લીટર દૂધ છે?
આમાં પાંચ લીટર
પાંચ લીટર દૂધ છે એમ? જો મિત્ર, આ ભેંસમાં પાંચ લીટર દૂધ છે અને આ અત્યારે ગાભણ છે.
કાપડ છે.
કેટલા મહિના ગાભણ છે?
પાંચ છ મહિના થયા હવે.
છ મહિનાથી અત્યારે.
હજી મળે, હમણાં મળે ત્રણ ચાર લીટર હજી કાઢી રહ્યા.
અચ્છા, વાહ ભાઈ વાહ, બોલ્યો સરસ મજાની છે.
આ બધી બે એની છે.
આ ભેંસ કઈ કહેવાય? અચ્છા, બીજી કઈ ભેંસો આવે સારી સારી હતી? આપણે મિત્રો જો અત્યારે આની અંદર તો હજી આ પાછળ ઉભેલી છે બે ત્રણ, અને આના આના પણ અહીંયા ઉભેલી છે. આપણે આનામાંથી સારી સારી જ ભેંસો અત્યારે આપણે વિડીયોમાં લેવાની છે. જો આ ભેંસ છે, આનામાં એ પાંચ છ કિલો જેવું દૂધ છે.
આ આની ખડો આવું નહીં તલની.
અચ્છા, આનામાં દૂધ કેટલું છે?
આમાં સાત લીટર.
સાત લીટર છે.
હા, બીજા વેતરમાં છે.
બીજા વેતરમાં છે અને અત્યારે ગાભણ છે.
હા, આ ગાભણ છે, નથી મળતી હમણાં.
અચ્છા, કેટલા મહિના ગાભણી છે?
આ આમ લો ને, ઘાટ છે આવા બસ.
દોઢ મહિનો કાઢશે એમ. એની પાછળ આ ઊભી
આ ખડો હે, આ નવેલી,
આ ખડો છે એમ?
આ નવેલી હે.
હા,
આ બે
આ બે બેનું છે એમ?
આ વીસ મહિના, વીસ રોજ મહિના.
આ દોઢ
આમાં આમાં નવ લીટર, નવ લીટર દૂધ હે.
કેટલા લીટર દૂધ?
નવ લીટર પૂરેપૂરું.
પૂરેપૂરું નવ લીટર. કેટલામું કેટલામું વેતર છે?
આ બીજું બીજું વ્યાસ છે હવે.
રાખજો હાથ.
આ આ બીજું
તો જો મિત્રો, બહુ જો સરસ મજાની ભાઈ જો આપણે ભેંસ અત્યારે બતાવી. આનું નામ શું છે?
આનું નામ ઢેબુ.
ઢબુ નામ છે એમ.
ઢેબુ હે.
અને અત્યારે ગાભણ કેટલા છે ઢબુ? અત્યારે કેટલા મહિના?
આ દોઢ મહિના વીસ છે હવે.
દોઢ મહિનામાં વિયાસ.
હવ ના ના ના, નથી આપે, નથી.
અત્યારે દૂધ તો નહીં આપતી હોય ને કે આપે છે?
આ બે બેનું હોય.
અચ્છા, આ બે બેનું છે એમ, આ અને આ બે.
હા, બેન. આ આની, આ એક બેટી આની હોય.
જો મિત્ર, આ આ ભેંસની છે એમ. આ
આમાં ના લીટર દૂધ.
આ ભેંસમાં દૂધ કેટલું છે? ઊભી કરો ને એને. જો મિત્ર, આ એક ભેંસ છે, આ ભેંસમાં દસ લીટર દૂધ છે અને આ પણ પાડી આની છે, આ પણ પાડી આ બે બેનું છે અને એની માં હતા આ છે. જોવી એની માં, દસ લીટર દૂધ છે ટક ઉપરનું. અને ભાઈ, આનું નામ શું છે?
નાગેલ, નાગેલ.
નાગેલ એમ. મિત્રો, જો આ નાગેલ નામની એમની ભેંસ છે ને બહુ સારામાં સારું દૂધ છે, દસ લીટર.
આ નાગેલ.
આ કેટલા વેતરની છે?
આ ચોથો વેટર હે.
ચોથું વેતર છે.
તે આ રહ્યું આ પાટી.
મિત્રો, જો ચોથા વેતરની ભેંસ છે. આના આંચળ ચારે ચાર આંચળ ચાલુ છે.
ચાર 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 ગેરંટી.
અચ્છા, ગેરંટી એમ.
હવ, ચાર.
આની સિવાયની બીજી કઈ આવે આપણે ભેંસો સારી જોશું?
બીજું ઊભી બોલા બોલા, હમણાં દૂધ આપે.
કઈ હમણાં?
બીજું તો બધું વેચવું તમે.
પછી ઓલી જે ખડેલી રહી, કેમ ખડેલી, એનું એ કેટલા વેતરની છે પાડી?
એ ખડો ભૂરીને ખડો હે.
પૂરીની. એનામાં કેટલા લીટર દૂધ છે?
એમાં બે લીટર છે હમણાં તો.
બે લીટર જ છે.
હમણાં વિયાણી આજે આ આ દાડી છે વિયાણી.
અચ્છા, હવે આનામાંથી તમારા વાડામાંથી કોઈ ભેંસો કોઈ વેચવાની હોય એવી કોઈ?
વેચવાની કોઈ નથી હમણાં.
વેચવાની કોઈ નથી એમ.
નથી.
લેવી છે સાહેબ, લેવી.
અચ્છા, હવે હવે આનામાં પાડી તમારી પાસે અત્યારે જે ભૂરી છે, પછી એક આ ઊભી છે, કેટલા કેટલા વર્ષની છે?
આ ભાઈ બતાવી દે. ઉ ભૂરી હે બે વારની.
ભૂરી બે વર્ષની છે એમ.
ઉ ભૂરી નહીં હે.
કોણ મને બતાવશે? તમે બતાવો કે રવિ બતાવે?
રવિભાઈ બતાવી દે, હાલો.
ચાલો રવિભાઈ, સારી સારી પાડી અમને બતાવો. હાલો, તમે કયો કે તમારે એમ વાડીની અંદર સારી આન બાન ને શાન ગણાતી હોય એવી પાડી આપણે જોવી છે. આ જો મિત્ર, ભાઈની વાડીની આન બાન ને શાન વાળી પાડી છે.
સાહેબ, આ રીતે પૂરી પાડી.
આ ભૂરી પાડી કેટલા વર્ષની છે?
સાહેબ, આ સાહેબ સાહેબ પોણા વર્ષ, બે વર્ષ હશે, પોણા બે બે વર્ષ,
કેટલા વર્ષની? બે વર્ષની પાડી છે.
પોણા બે બે વર્ષ હશે
અચ્છા, આની આની માં કઈ છે?
દોઢ દોઢ વાર, દોઢ વાર.
સાહેબ. સામું
ઉ ભૂરી ભૂરી
એનામાં દૂધ કેટલું છે?
એને સાહેબ હશે સાહેબ, દસ ખાન લીટર દૂધ સાહેબ.
એ દસ લીટર.
દસ લીટર દૂધ છે.
આવું ચાલે, જન્મ ચાલ રહી.
હા સાહેબ, સાહેબ ધ્યાન કરી લઈ.
અચ્છા અચ્છા, જો મિત્ર, આ જન્મથી હમણાં જેની માં આપણે જોઈ પૂરી, જન્મથી એની માતાનો આંચળ બંધ છે.
આ જો આ પાડી સિંગ ટચ થઈ ગયા.
અને આ જો પાડી પણ બહુ સારી એવી પાડી છે. શું કહેજો ભાઈ?
આ સાહેબ જો આ દોઢ વર્ષની સાહેબ, હવે સાહેબ સિંગ ટચ થવા સાહેબ, ખાલી એક આંગળી નથી સાહેબ, આંગળી દોઢ વર્ષની છે હજી, હજી આંગળી અંદર નથી હતી.
વાહ, કુંડી
કુંડી હે, કુંડી.
સાહેબ બીજી આ રહી. આ સાહેબ લગભગ સાહેબ બાર મહિના સાહેબ, બાર મહિના નથી.
બાર મહિનાની છે.
હા સાહેબ, આના સિંગ હજી વારવા ચાલુ થઈ ગયા છે.
આ જો મિત્રો, બાર મહિનાની પાડી છે. હે,
હા સાહેબ, સિંગ વારે છે કમ્પ્લીટ સાહેબ.
હા,
આ તો સાહેબ આ થઈ ગયા કમ્પ્લીટ.
આ મિત્રો બાર મહિનાની. આની માતાનું દૂધ કેટલું છે? કઈ?
આ બતા ને સામે ઊભી ત્રણ ઊભી
ચલ ચલ રહી બાજુ.
હા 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 હા, અચ્છા.
આપણે આઈ.
પછી રવિ, આ આ ઊભી આ પેલી પાડી?
આ બે પાડી ઊભી. આ
હા,
બેટી દેવું પકડી.
આ સાહેબ બે સાહેબ જાફરી છે, જાફરી રત્નામથી આવી છે, એની પાડી છે આ.
હા, આનામાં દૂધ કેટલું એની માનામાં?
એની માં સાહેબ સાત આઠ લીટર સાહેબ.
સાત આઠ લીટર.
આ પાડી કેની છે?
આ પાછી આપણે દૂધ ઈ બેન છે બીજી, હવે નાનકી આ છે ને આનાથી મોટી છે આ.
આ મિત્રો જો, આ પણ એક સરસ મજાની પાડી છે. આ કેટલા વર્ષની પાડી છે?
આ નવ મહિના, નવ મહિના ના, બે વરની આ.
ન બે વર્ષની પાડી છે અને બહુ સરસ મજાની જો ગજુ અને હાઈટ ને બધી રીતે બહુ સરસ મજાની છે. કદમાં પણ
આ બે વરની. આ આ બધી ત્રણ ત્રણ ભેગી છે.
આની ભેરી છે સાહેબ,
ત્રણેય ભેગી જ છે.
બે વર્ષ આ વખતે હમણાં બે વર્ષ થયા પૂરા.
આની ભેરી ગયા વર્ષની છે આ.
અચ્છા, જો મિત્રો, આ પણ પાડી બે અઢી વર્ષની જ છે અને બહુ સરસ મજાની જો ભાઈ બધી અત્યારે.
આ બેન આ ત્રણેય સાહેબ સાહેબ બધી ભેરી આવે છે.
વાહ,
અને માં આવું પકડી આવું આઠ દસ લીટર દૂધ વાળી ભેરી.
અચ્છા,
ત્યાં ભાગી જરા ગઈ.
શું કયો કાનાભાઈ હવે તમે?
આ આપણી ગાય ઘરની દેસણ, પ્યોર પ્યોર દેસણ.
દેસણ ગાય છે એમ? હા હા,
આમ આઠ લીટર દૂધ હે.
એવું છે એમ? ગાભણ છે અત્યારે?
હમણાં શું આવે બે બીજા લીટર બીજા બીજા લીટર.
શું આ છે એમ? બતાવો ને જરા અમને. જો મિત્ર, એક ભાઈની ઘરના વેલાની ગાય છે, આઠ લીટર દૂધ છે. આ જો ગાય પણ રાખે છે અને લંપી થઈ ગયેલો હતો પેલા. તો મિત્રો, આજનો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી પાછા મળી બીજા નવા વ્લોગની સાથે. તો બધાને જય માતાજી.